તમારો પહેલો પ્રશ્ન છે, કયા દેશમાં સૌથી વધારે આકાશી વીજળી પડે છે? તમારા વિકલ્પો છે એ Bharat, B Japan, C Africa, D America. તમારો સાચો જ જવાબ છે સી આફ્રિકા. તમારો બીજો પ્રશ્ન છે, મહાભારતનું જૂનું નામ શું હતું? તમારા વિકલ્પો છે એ મહાયુદ્ધ, બી જય સંહિતા, સી ભાગવદ ગીતા, ડી આમાંથી એક પણ નહીં. તમારો સાચો જવાબ છે બી જય સંહિતા. તમારો ત્રીજો પ્રશ્ન છે, તમાકુનું સેવન સૌથી પહેલા કયા રાજાએ કર્યું હતું? તમારા વિકલ્પ છે એ અકબર, બી બાબર, સી હુમાયુ, ડી શાહજહાં. તમારો સાચો જવાબ છે એ અકબર. તમારો ચોથો પ્રશ્ન છે, હાથીના મોઢામાં કેટલા દાંત હોય છે? તમારા વિકલ્પો છે એ 32 દાંત, બી 8 દાંત, સી 26 દાંત, ડી 10 દાંત. તમારો સાચો જવાબ છે સી 26 દાંત. તમારો પાંચમો પ્રશ્ન છે, સૌથી બુદ્ધિમાન માછલી કઈ છે? તમારા વિકલ્પો છે એ ડોલ્ફિન માછલી, બી રાણી માછલી, સી બ્લુ વેલ માછલી, શાર્ક માછલી. તમારો સાચો જવાબ છે એ ડોલ્ફિન માછલી. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, ભારતનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? તમારા વિકલ્પો છે એ અમદાવાદ, બી મુંબઈ, સી બેંગ્લોર, ડી દિલ્હી. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનું છે. તમારો સાતમો પ્રશ્ન છે, કઈ નદીનું પાણી સૌથી વધુ ગરમ રહે છે? તમારા વિકલ્પો છે એ ગંગા નદી, બી યમુના નદી, સી નીલ નદી, ડી સાબરમતી નદી. તમારો સાચો જવાબ છે સી નીલ નદી. તમારો આઠમો પ્રશ્ન છે, ઘરડા લોકોના હાડકાં શેના કારણે નબળા પડી જાય છે? તમારા વિકલ્પો છે એ આયરનના કારણે, બી વિટામિનના કારણે, સી આયોડિનના કારણે, ડી કેલ્શિયમના કારણે.
મારો સાચો જવાબ છે ડી કેલ્શિયમના કારણે. તમારો નવમો પ્રશ્ન છે, ખેડૂત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ 5 જૂન, બી 23 ડિસેમ્બર, સી 8 માર્ચ, ડી 15 ઓગસ્ટ. તમારો સાચો જવાબ છે બી 23 ડિસેમ્બર. તમારો 10મો પ્રશ્ન છે, વિશ્વમાં કુલ કેટલા દેશ છે? તમારા વિકલ્પો છે એ 190 દેશ, બી 195 દેશ, સી 208 દેશ, ડી 205 દેશ. તમારો સાચો જવાબ છે બી 195 દેશ. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.